ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડાવતા વધુ એક મોટા પ્રકરણનો પર્દાફાશ થયો છે. રાજ્ય દેખરેખ શાખા, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના રફાળિયા ગામ નજીક દરોડો પાડીને વિદેશી દારૂના વિપુલ જથ્થાનું કટિંગ ઝડપી પાડવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં 68.64 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ અને અન્ય વાહનો સહિત કુલ 1.16 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, રાજ્ય દેખરેખ શાખાને બાતમી મળી હતી કે રફાળિયા ગામની સીમમાં એક અવાવરૂ જગ્યાએ મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે મોડી રાત્રે દરોડો પાડીને ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 15,593 બોટલો જપ્ત કરી હતી. જો કે પોલીસના આગમનની જાણ થતાં મુખ્ય આરોપીઓ અંધારાનો લાભ લઈને નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. આ મામલે પોલીસે કુલ નવ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધીને તેમને ફરાર જાહેર કર્યા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ દારૂનો જથ્થો અમરેલીના એક શખ્સ અને જેતપુરના અમરનગરના અન્ય એક શખ્સ દ્વારા મંગાવવામાં આવ્યો હતો. પોલીસે આ મોટા દારૂ પ્રકરણના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ફરી એકવાર રાજ્યમાં દારૂબંધીના અમલીકરણ સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.